દિલ્હીના મુખર્જીનગરમાં IAS વિદ્યાર્થીઓનું વિરોધ પ્રદર્શન. દિલ્હીના રાજીવનગર વિસ્તારમાં ગત શનિવારે રાવ IAS study સેન્ટરમાં ભોયરામાં ચાલતી લાઇબ્રેરીમાં દસથી બાર ફૂટ પાણી ભરાવાને લીધે ત્રણ યુવાનોનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ રાજીવનગરમાં અભ્યાસ અર્થે આવેલા વિદ્યાર્થીઓ દ્વારા શાંતિપૂર્વક રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ. આ વિરોધ પ્રદર્શન બાદ ઘોર નિંદ્રામાં સૂતેલું દિલ્હીનું સ્થાનિક તંત્ર સફાળું જાગ્યું હતું અને રાજીવનગરમાં ઠેર ઠેર આવેલા આવા કોચિંગ સેન્ટરમાં દરોડા પાડ્યા હતા અને ગેરકાયદેસર રીતે ચાલતા કોચિંગ સેન્ટરને સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. આ સીલ મારવાની કામગીરી દરમિયાન ઇન્ટરનેટ પર ખૂબ જ પ્રખ્યાત થયેલા એવા જાણીતા શિક્ષક વિકાસ દિવ્યકીર્તિના કોચિંગ સેન્ટર પર પણ દરોડા પડેલા હતા અને એમનું કોચિંગ સેન્ટર પણ ગેરકાયદેસર રીતે ચાલતું માલુમ પડતા સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. વિકાસ દિવ્યકીર્તિ જેવા શિક્ષકો હાલના સમયમાં ઇન્સ્ટાગ્રામ તેમજ યુટ્યુબના માધ્યમથી ખૂબ જ પ્રચલિત છે. તેમના મોટિવેશનથી ભરેલા વિડીયો ખૂબ જ વાયરલ થયેલા છે, પરંતુ આવી નામી હસ્તીઓ દ્વારા ચાલતા કોચિંગ સેન્ટરમાં મોંઘીદાટ ફી તો ઉઘરાવવામાં આવે છે, પરંતુ ત્યાં ભણવા માટે આવેલા વિદ્યાર્થીઓની કિંમત કદાચ આ ફીની રકમથી ઘણી ઓછી હશે, કેમ કે આવા કોચિંગ સેન્ટરનો રાજીવનગરમાં ધીકતો ધંધો છે. વિકાસ દિવ્યકીર્તિના કોચિંગ સેન્ટરના સીલ લાગવાના સમાચાર બહાર પડતા જ મુખર્જીનગર સ્થિત એમના નિવાસસ્થાન બહાર ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકઠા થઈ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને આ વિરોધ પ્રદર્શનને રોકવા માટે પોલીસ દ્વારા પણ ખૂબ જ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પરંતુ હાલ સવાલ એટલો જ છે કે શું આવા અમુક શિક્ષકો જે ઇન્ટરનેટ પર જગ્યાએ જગ્યાએ જ્ઞાન આપતા ફરે છે, એમના માટે તેમને ત્યાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓના જીવનની કિંમત એમની ખ્યાતિ તથા નામના કરતાં ખૂબ ઓછી છે?
Divya Sardar News, सब पर नजर, सबकी खबर।